નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે આ છાપરા નંબર મિત્રો ત્રણ છે તેમાં મિત્રો પિલો નંબર બત્રીસ મિત્રો એકત્રીસથી લઈને એકત્રીસ બત્રીસથી લઈને મિત્રો office side gate side pillow number ચુમ્માલીસ બંને છાપરું ભરેલું છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર જે બે છે મિત્રો તેમાં પણ ચણા ઉતરેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. તેમાં તો મિત્રો પિલો નંબર અંદાજિત વીસ આસપાસથી લઈને ચુમ્માલીસ સુધી છાપરું ભરેલું છે, તેમાં પણ ચણાનું. અને હાલ હરાજીનું કામકાજ છે છાપરા નંબર ત્રણમાં ચાલુ થઈ ગયું છે મિત્રો. બંને પિલો લેતા જાય છે એક સાથે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ચણાના ભાવ જોવા માટે ત્રણ નંબર ચણા કેવા છે, બીટુ ચણા કેવા છે, કેવા ક્વોલિટીના કેવો ભાવ છે તો આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે કેટલો વધારો સુધારો છે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ અગિયાર છત્રીસ રામ
અગિયારસો ને છત્રીસ સુપર ત્રણ નંબર.
એકાવન રૂપિયા હજાર એકાવન છોતેર હજાર છોતેર
એક હજાર ને છોતેર મીડિયમ સુપર ચણા લીલા દાણા સાથે.
એકત્રીસ એકત્રીસ એ આ એકમાં દલાલ કોણ
અગિયારસો ને છોત્રીસ ત્રણ નંબર ચણા સુપર.
અગિયારસો સોળ રૂપિયા આછું તો સોળ રૂપિયા
અગિયારસો ને સોળ સુપર ત્રણ નંબર અગિયારસો ને સોળ.
નંબર બોલ.
અને અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા સુપર નવા ચણા.
ભાવ હોય છે ને ધક્કા મૂકી
અગિયારસો ને એકત્રીસ સુપર ત્રણ નંબર ચણા.
બે નંબર મોકો પાંચ નંબર.
અગિયારસો ને એકતાલીસ ત્રણ નંબર ચણા સુપર ક્વોલિટી અગિયારસો એકતાલીસ. અગિયારસો સફેદ બીટકી મીડિયમ ચણા. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. અગિયારસો ને છવ્વીસ સુપર ત્રણ નંબર ચણા, એક ટકા લીલો દાણો. એક હજાર ને છાસઠ ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે દલાલ નર્મદા એન્ટરપ્રાઇઝ.
નવડી નવડી
અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા.
એ નથી લખવાનું સીઆર કેટલું આવ્યું?
અગિયાર એકવીસ રામ, ત્રણ નંબર.
અગિયારસો ને એકવીસ, ત્રણ નંબર, મીડિયમ સુપર, આમાં લીલા દાણા સાથે છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને ત્રણ નંબર ચણાની બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ છે, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે.